સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાની ભાવના જન જનમાં ઉજાગર કરવા આગામી સત્તર સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન યોજાશે. સફાઈ સ્વચ્છતાની શ્રેષ્ઠતા માટે તમામ જિલ્લા, તાલુકા, ગ્રામ્ય કક્ષાના મળીને ચોત્રીસ પોઈન્ટ એંસી કરોડના બસો ને બાવીસ પુરસ્કારો આપવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી યોજાનારા સ્વચ્છ હી સેવા અભિયાનમાં આ વર્ષે ક્લીનલીનેસ ટાર્ગેટ યુનિટ સ્વચ્છતામાં જનભાગીદારી અને સફાઈ મિત્ર સુરક્ષા શિબિરના આયામો હાથ ધરવામાં આવશે. ગુજરાતમાં વડાપ્રધાનના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા સાથે નાગરિકોની વ્યક્તિગત રજૂઆતોના સ્થળ પર નિવારણની પારદર્શિતા સાથેના સેવા સેતુ દસમી કડીનું રાજ્યવ્યાપી આયોજન છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મ્યુનિસિપલ કમિશનરો, જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સ યોજીને સમગ્ર આયોજનને આખરી ઓપ આપ્યો છે. સ્વચ્છતા સફાઈ કાર્યક્રમ વર્ષ દરમિયાન પણ નિરંતર ચાલતા રહે અને મિકેનિઝમ વિકસાવવા મુખ્યમંત્રીનું તંત્ર વાહકોને માર્ગદર્શન આપે છે. સ્વચ્છતાના જન આંદોલનના અને સુશાસનના પ્રેરણા સ્ત્રોત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સત્તરમી સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનનો દેશવ્યાપી પ્રારંભ થવાનો છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.